Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ નવી ફરાળી રેસીપી. જો તમે પણ દરેક વ્રત કે ઉપવાસમાં ફરાળી બટેકાની સૂકી ભાજી અને ખીચડી ખાઈને કંટાળ્યા હોય તો આ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા બે બટેકા અને એક મોટી દૂધી લીધેલી છે, જેને આપણે છોલી અને આ રીતે કટ કરી લઈશું. ત્યારબાદ આ રીતે કુકર લઈ અને તેને બાફવા માટે મૂકીશું. તેમાં બટેકા, દૂધી અને પાણી એડ કરી અને કુકરની 2થી 3 વિસલ વાગે ત્યાં સુધી આપણે તેને બાફી અને તૈયાર કરી લઈએ. દૂધી અને બટેકા સરસ રીતે બફાઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારે તે ગરમ હોય તો આ રીતે તેને તમે આસાનીથી કટ કરી શકો છો. આપણે તેને પ્લેટમાં જ કટ કરી અને તૈયાર કરી લઈએ. હવે આપણે તેનો વઘાર કરીશું. આપણે તેમાં દૂધીનો ઉપયોગ કર્યો છે તો તે પચવામાં પણ ખૂબ જ ઇઝી રહેશે. તેના માટે મેં અહીંયા એક મોટી ચમચી જેટલું ઘી લીધેલું છે. તેમાં એક ચમચી આખું જીરું અને થોડા ફ્રેશ લીમડાના પાન એડ કરીશું. ત્યારબાદ તેમાં એક નંગ નાનું કટ કરેલું તીખું મરચું અને એક ચમચી જેટલું ખમણેલું આદું એડ કરી અને એકદમ સરસ એવો વઘાર તૈયાર કરીએ. વઘાર તૈયાર થઈ જાય ત્યારબાદ તેમાં એક નંગ નાનું કટ કરેલું ટામેટું એડ કરીશું અને ટામેટાને સરસ રીતે કૂક કરી લઈશું. ટામેટું કૂક થઈ જાય ત્યારબાદ તૈયાર કરેલો શિંગદાણાનો ભૂક્કો એડ કરીશું, જે મેં અહીંયા અડધા કપ જેટલો લીધેલો છે. તે મિક્સ થઈ જાય ત્યારબાદ કટ કરેલા બટેકા અને દૂધી એડ કરીએ. હવે તેમાં મસાલા એડ કરીશું. એક ચમચી જેટલું નમક એડ કરીએ. ત્યારબાદ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. એક ચમચી જેટલું શેકેલા જીરાનો પાવડર અથવા તો જો તમે ધાણા જીરું પાવડર એડ કરતા હોય તો તે એડ કરીશું. અડધી ચમચી મરી પાવડર, એક ચમચી ખાંડ અને એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી દઈએ. તો હવે આપણી દૂધી અને બટેકાની ખીચડી બનીને તૈયાર છે. તો ઉપરથી કોથમીર એડ કરીશું. જો તમે ફરાળમાં આ રીતેની દૂધીની રેસીપી ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. જેટલી જ બનવામાં ઇઝી છે, ખાવામાં એટલી જ ટેસ્ટી લાગશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી તેને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.